જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો આજે સોનલ બીચ છે, તો આપણે ભાગ્ય કરેણી. તો સૌપ્રથમ આવી ગયા તાલાળા. તાલાળા આવતા વેત જ આપણી ગાડીને નવરાઈ નાખી છે, કેમ કે આપણે બધા નાહી ધોઈને જતા તો ગાડી પણ નવરાઈને જ લઈ જવાય. તો ગાડી નવરાઈ લીધી, પછી ભાગ્યા આપણે ડાયરેક્ટ બાકુલા ધણેજ. બાકુલા ધણેજથી બે ત્રણ છોકરાને લેવાના હતા, બે ત્રણ છોકરાને લાડુડીથી પણ લેવાના હતા. તો આપણે બધા છોકરાને અહીંયા પૂગી ગયા છે, બધાને બેહાડીને હવે પાછા ભાગીએ. તો હવે અમે બધા ભેગા છે સોનલધામ કરેણી. મેળાની મોજ કરશું, દાંડિયા રાસનો પ્રોગ્રામ દેખશું. બધા કે ફોટા પાડવા, હું કહું તો હાલો તમે બધા ફોટા પાડી લો. બધા ફોટા પાડવા વર્ગી ગયા, થોડા ઘણા વિડીયો ઉતાર્યા. અને તમે બધા મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટમાં જય માતાજી લખજો, વિડીયો બને એટલો શેર કરજો. કેમ કે આજે બીજું તમારા ભાઈને કંઈ જોતું નથી, અત્યારે ફૂલ વોચ ટાઈમની જરૂર છે. તો આ બધા ગાડીમાં પાછા બેસી ગયા. હવે અમે બધા ભાગીએ પાછા કરેણી. અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં બધા મિત્રો. તો હવે અમે કરેણી પૂગવા આવ્યા છે. થોડીક ટ્રાફિક હવે ધીરે ધીરે દેખાય છે કે ચાલુ થઈ છે. માણસો હું મેળામાં વધારે અત્યારે દિવસના આવે છે, સાંજે ઓછા હોય એટલા. તો આપણે અંદર પૂગવા આવ્યા છે અત્યારે. ધીરે ધીરે જવા દે પાર્કિંગ સુધી ગાડી. તો વિડીયોમાં આગળ જોડાતા રહેજો. પછી કદાચ વોઇસ નહીં આવે, વોઇસ લાઈવ વોઇસ આવશે આખું. ટૂંકમાં અવાજ પછી હું નહીં એડ કરી. તમે જોઈ શકો છો અત્યારે કેટલી ટ્રાફિક છે. પબ્લિક પણ આપણો સ્કોર્પિયો જોઈને મજા જ આવે છે બધાને. પાર્કિંગ બતાવે છે સામેવાળા લોકો કે આ જવા દો, પાર્કિંગ આમ છે, તો જવા દઈએ આપણે પાર્કિંગ બાજુ. તો હવે આપણે મેળાની મોજ કરી લઈએ, માતાજીના દર્શન કરી લઈએ.
એવા દસ રૂપિયા મારા ભાઈ તરફથી, ભાઈ તરફથી.
તો બધા ભાઈ માતાજીના દર્શન કરવા લઈને આ બધા મારા મિત્રો જો વાહન જાય છે, ગેટ સુધી પૂગી ગયા. તો હવે માતાજીના મંદિર જઈ દર્શન કરી લઈએ. અહીંથી હવે લાઈવ વોઇસ આવશે, તો આપણો અવાજ નહીં આવે ક્યાંય. જય માતાજી. કેમ કે હવે દર્શન કરી ત્યારે તમને બધી લાઈવ જ જે ત્યાંની સ્થિતિ છે એ બતાવું.
Paresh.
અત્યારે મંદિરનું ફૂલ શણગાર આખો જોવા મળે છે. માતાજીના આપણે દર્શન કરી લીધા. હવે આ બાજુ પણ માતાજીનો ઢોલિયો છે, એના દર્શન કરી લઈએ. અહીંથી પણ મેળાનો નજારો દેખાય છે.
વડીલો, મુરબ્બીઓ, ફરી વખત આપને કહું કે આજના પરમ પૂજ્ય આઈ સોનલમાનો એકસો અને પ્રતિભાબા આ ટૂંક સમયમાં અમે ઓપ આપીએ છીએ.
દેખો. આવે.
પાણી ગયા રે જોયા.
આ હવારે કાપીને નાખી દીધા, ચાર વાગ્યે જ નાખ્યા કા હજાર રૂપિયા ફોનમાં હાડા કરે.
અમારે કરણીથી સોનબાઈ, મઢડાથી સોનબાઈ, મોણિયાથી રે આય નાગલ બજાવશે. હોય મેળો કે હોય તારો તરવેડો, મારી સુખકારી સોનલનો હોય મેળો. કરજોડી કહી દેજે ગુનો મારો આટલો, તુજ કોર સોનલ તુજ મારો કાયદો. પછી મનડાની વાતોને મનમાં રાખતો, આઈ સોનલથી સાનો ના રાખતો. વડિયાળી રાજુ રાખશે રે માં, આવશે રે રે કરણીથી સોનલ વેલી આવશે. આવશે આવશે રે રે કરણીથી માં સોનલ વેલા આવશે. આવે આવે બાપો બાપો.
સોનલ ને બોલાવતી આવું. એ મારા સિરે છે લોબડી ચારણ છું નાની નાગબાઈ જય નાગા. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે આય હોનલના ધામમાં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે આય હોનલના ધામમાં. હે મારી યુ ગમણા રથ રોપ્યા રે ગમણા રમજો રે માં. હે મારી યુ ગમણા રથ રોપ્યા રે રમણા રમજો રે માં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે આઈ હોનલના રાજમાં. કંકુડાની હેલી રે આઈ તમે રંગે રમો સંગે રમો.
કંકુડાની હેલી રે આઈ તમે રંગે રમો સંગે રમો. એ મારી હું ગામણા રાત રો ત્યારે રમણા રમજો રે માં.
શિલોવણ શક્તિ તણો ચારણ ચૂકી જાત, જેદી જન્મી ન હોત જગમાં, જન્મી ન હોત જગમાં, અરે જન્મી ન હોત જગમાં, મારી મોજડે સોનલમાં. પાછા તું પરમેશ્વરી નવડાવ્યા છે નીર, પાછા તું પાછા તું પરમેશ્વરી હવે નવડાવ્યા છે નીર, અમને ચોખા પહેરાવી ચીર.
પધારો સીતારામભાઈ, ચારણ સમાજનું ગૌરવ, સમગ્ર વિશ્વમાં જેમનું બહુ મોટું નામ એવું ઈસુદાનભાઈ ગઢવી માયા મામા વચ્ચે ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીથી વધાવી લે એમને.
જોરદાર તાળીથી મોરબી કીર્તિદાનભાઈ અને અમારા લોકલાડીલા એટલે અમારા માયાભાઈ આહિર, જોરદાર તાળીથી અમને આવકારીએ. ધન્યવાદ.
અને સાથે સાથે મયુરભાઈ દવે પણ આપણી ઉપસ્થિત છે. બેરંગીની આ દુનિયામાં કપટી વધા છે કુડામાં, કપટી વધા છે કુડા.
પરમાર જો આ ન કર્યું હોત તો. કહેવાનો મારો અર્થ એ છે કે જીવનની અંદર માણસ જેટલો પધારો પધારો પધારો. વાહ વાહ વાહ. અને આ નક્કી જ નથી આ કેટલા કેટલા કોણ કોણ આ મિત્રો આવે એ સાહેબ. પણ જે પરમાર વાત એ છે કે જ્યારે પરમારથ માટે આ ભગવતીઓને માતાઓને આપણે યાદ, માં હોનબાઈ માને યાદ શું કામ કરીએ? એની.